નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો 15મો રવિવાર ઉજવે છે. આજના શુભ સંદેશનો ભલા સમરૂનીનો પાઠ બાઇબલનો જગ વિખ્યાત પાઠ છે, જેને કારણે ભલાઈનું કાર્ય કરનાર માટે અંગ્રેજીમાં ગુડ સમારિટન એવો રૂઢિપ્રયોગ બની ગયો છે. પાઠની શરૂઆતમાં શાસ્ત્રોમાં પારંગત હોય એવો એક શાસ્ત્રી ઈસુને જે પ્રશ્ન પૂછે છે તેનું સીધું કારણ એ હતું કે ઈશ્વરે તો મોશે દ્વારા 10 જ આજ્ઞાઓ આપી હતી, પણ તે સમયના ધર્મગુરુઓએ પોતાનું વર્ચસ્વ જમાવી રાખવા તેમના તર્ક મુજબ જેને શાસ્ત્રનો કોઈ આધાર ન હોય એવી આજ્ઞાઓ ઉમેરીને તેને 613 આજ્ઞાઓ બનાવી દીધી હતી. અને તેઓનો આગ્રહ હતો કે આ બધી આજ્ઞાનું પાલન થાય તો જ શાશ્વત જીવન પ્રાપ્ત થાય. ઈસુએ સામે પૂછેલા પ્રશ્નનો શાસ્ત્રી એકદમ પૂર્ણ જવાબ આપે છે, પણ એ જમાનામાં માનવબંધુ પાડોશીની વ્યાખ્યામાં ફક્ત બીજો યહૂદી માણસ આવતો, બાકી બીજા બધા શત્રુ. અને તેથી શાસ્ત્રી મારો બંધુ કોણ એવો પ્રશ્ન પૂછે છે. તેને એમ હતું કે ઈસુ યહૂદીઓની પરંપરાગત માન્યતા મુજબ જવાબ આપશે, પણ ઈસુ સમરૂનીનું જે દ્રષ્ટાંત આપીને તેને જવાબ આપે છે તેમાંથી આપણે ત્રણ મુદ્દા આપણા ચિંતન માટે તારવી શકીએ. પ્રથમ, આપણા માનવબંધુને તકલીફમાં જોઈને આંખ ફેરવી લેવાનું પ્રલોભન. આપણે કોઈને કોઈ પણ પ્રકારની તકલીફમાં જોઈએ અને આપણે મદદ કરી શકીએ એવી સ્થિતિમાં હોઈએ તો પણ આંખ ફેરવી લઈએ એ અમાનવીય તો છે જ, પણ તેનાથી એ વધુ ઈશ્વરને સૌથી વધુ નારાજ કરે તેવું વર્તન છે. ન્યુયોર્કના રેલવેના ટ્રેક પર એક માણસ લપસી પડ્યો. સામેથી ટ્રેન ધસમસતી આવતી હતી. બધા જોતા હતા, પણ ત્યાં મજૂરી કરતો વેસ્લી ઓટ્રી નામનો અશ્વેત જીવના જોખમે પણ પેલા માણસને બચાવવા કૂદી પડ્યો અને તેને બચાવી લીધો. કોઈને પણ મદદરૂપ થવાની હિંમત અને તત્પરતા. દ્રષ્ટાંત કથાનો સમરૂની પણ પેલા ઈશ્વરના સાનિધ્યમાં રહેતા પુરોહિતને સહાયક પુરોહિતની જેમ ત્યાંથી ચાલ્યો જઈ શક્યો હોત. સમરૂની અને યહૂદીઓ વચ્ચે વેર તથા ભારે દુશ્મનાવટ હોવા છતાં તેણે કોઈ પણ પૂર્વગ્રહ વિના અને કશાની પણ પરવા કર્યા વિના એક માનવીની સેવા કરવા માટે તત્પરતા બતાવીને હિંમતભર્યું કાર્ય કર્યું. કલકત્તાના સંત મધર તેરેસા કહેતા, તેમને અસ્પૃશ્ય કે તિરસ્કૃત ગણાતા દરેક માનવીમાં ઈસુના દર્શન થાય છે. આ ભૂખ્યો ઈસુ છે, આ બીમાર ઈસુ છે, આ રક્તપિત્તવાળો ઈસુ છે.
એમ હું દરેક માનવીને જોઉં છું. હું આ સેવા કરી શકું છું કેમ કે હું ઈસુને ચાહું છું. તેમને લાત મારીને હાંકી કાઢનાર પૂજારીની પણ તેમણે તેને રક્તપિત્ત થતા જાતે સેવા કરી હતી. માનવ માત્ર માટે કોઈ પણ પૂર્વગ્રહ વિના પ્રેમ. ઈસુનો આ આદેશ અઘરો છે, કારણ કે કોઈ અપવાદ સિવાય અને કોઈ પૂર્વગ્રહ વિના માનવી માત્ર માટે તેમાં સહાયરૂપ થવાનું આહવાન છે. પણ તેની સામે ઈશ્વર દ્વારા અપાયેલી શાશ્વત સુખની બાહેધરી એટલી જ છે, બલકે વધારે મૂલ્યવાન છે. ઈસુએ જે સમરૂની માનવ સેવા બિરદાવતું દ્રષ્ટાંત આપ્યું તે સમરૂની પ્રજા એટલે યહૂદીઓની વિધર્મીઓ સાથેના લગ્ન સંબંધથી પેદા થયેલી વર્ણસંકર પ્રજા, જેમને યહૂદીઓ અસ્પૃશ્ય ગણતા અને સમરૂનીઓ તે અપમાનજનક વ્યવહારુ વેર વાળવા લાગ મળતા જ એકલ દોકલ મળતા યહૂદીઓને આ રીતે મારી લૂંટીને મરવા માટે છોડી દેતા. આટલી દુશ્મનાવટ સાથે જીવતી સમરૂની પ્રજામાંનો એક સમરૂની બધું ભૂલી જઈને ઘાયલ યહૂદીને એક માનવી તરીકે જોઈને તેની સેવા કરે છે. ઈશ્વરની માનવ માત્ર પાસેથી આ જ અપેક્ષા છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ ગ્રીસ દેશમાં આવેલા કલોસા શહેરના ઈસુપંથીઓને ધર્મસંઘમાં પેસી રહેલી મૂર્તિ પૂજાની બંદી સામે ચેતવવા અને તેનો અંત લાવવા માટે તેમને પ્રભુ ઈસુની સંપૂર્ણ અને સાચી ઓળખ આપે છે, જે આપણા માટે પણ એટલી જ પ્રસ્તુત છે, કેમ કે તેનો શબ્દે શબ્દ પવિત્ર આત્માની વાણીની સાક્ષી પૂરે છે અને તેથી તેનો પ્રભાવ પણ શાશ્વત છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.